નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સંખેડા ઓરસંગ નદી બે કાંઠે વહેવા લાગી હતી. એમ.પીના ભભરાથી નીકળતી ઓરસંગ નદી આજરોજ છોટાઉદેપુર થઈ સંખેડામાં બે કાંઠે વહી રહી છે. ચોમાસાની ઋતુ ચાલુ થાય પછી સંખેડાના લોકો ઘણા સમયથી ઓરસંગ નદીની રાહ જોઈ રહ્યા હતા. આજે જ્યારે ઓરસંગ નદીને બે કાંઠે જોઈને લોકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. નવા નીર આવવાથી પાણીની સમસ્યા દૂર થશે. ઓરસંગ નદી આમ તો ગુજરાતમાં ફેમસ છે. એ ઓરસંગ નદીનું સંગમ નર્મદા નદીને મળે છે. આનાથી આનંદીને નર્મદાના ચાણોદ ગામના માછીમારો ગાંડી નદી તરીકે ઓળખે છે. ઓરસંગ સંખેડા ગ્રામજનો માટે જીવાદોરી સમાન અને સંખેડામાં ઓરસંગ નદી પર જો ચેકડેમ બનાવવામાં આવે તો આજુબાજુના ઘણા ગામડાઓને રાહત મળે તેમ છે તેવી ગ્રામજનોની લાગણી છે.